શહેરમાં આવેલ વાસ તળાવના બ્યુટીફિકેશનના કામનું નિરીક્ષણ કરવા માટે રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ વાસ તળાવની મુલાકાતે પહોંચ્યા હતા. વર્ષા ઋતુ દરમિયાન બાદ તળાવના આજુબાજુનો વિસ્તાર બેટમાં ફેરવાઈ જાય છે. અનેક લોકો વરસાદ અને પૂરના પાણીમાં ફસાઈ જાય છે. ત્યારે આ મામલે વાસ તળાવને ઊંડું કરવામાં આવી રહેલી કામગીરી અને વાસ તળાવના બ્યુટીફિકેશનના કામનું નિરીક્ષણ કરવા માટે રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ વાસ તળાવની મુલાકાતે પહોંચ્યા હતા. તેમની સાથે વિસ્તારના સ્થાનિક કાઉન્સિલર સ્નેહલ પટેલ અને વોર્ડ સંગઠનની ટીમ જોડાઈ હતી. અધિકારીઓને સાથે રાખી કરવામાં આવેલી વિઝિટમાં દબાણોના પ્રશ્ન મુદ્દે નિરાકરણ આવે અને વર્ષા ઋતુ પહેલા આ સમસ્યા વર્ષા ઋતુમાં ના ઉદ્ભવે તે માટે કામગીરી પૂર્ણ કરવાના પ્રામાણિક પ્રયત્નો કરવામાં આવશે તેમ બાળકૃષ્ણ શુક્લએ જણાવ્યું હતું.